સમૃદ્ધીचा एकच मंत्र, प्रलशरचा Planto Krushi Tantra.
નમસ્તે ખેડૂત મિત્રો, Pulsar bio products private limited Goa અર્થાત Planto Krushi Tantra કંપની તરફથી હું રાહુલભાઈ સૌ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે આવેલા છે જીરો બસો પાસઠ શેરડીના પ્લોટમાં અને આપણી સાથે છે પ્રગતિશીલ ખેડૂત શ્રી યાજ્ઞિકભાઈ. એમની ખૂબ જ સરસ એવી શેરડી પ્લાન્ટો કૃષિ તંત્રના પ્રોડક્ટ્સનો ઉપયોગ કરી બનાવેલી છે. તો આવીએ આપણે જાણીએ કે એમને પ્લાન્ટો કૃષિ તંત્રના ઉપયોગ કરીને એટલી સારી શેરડી કેવી રીતે બનાવી.
નમસ્કાર ખેડૂત મિત્રો, મારું નામ યાજ્ઞિક છે દિલીપસિંહ વાસંદિયા, ગામ ટુણા, તાલુકો વાલિયા, જિલ્લો ભરૂચ. મારી શેરડીની જાત છે બસો પાસઠ સુપર. અંતર બે એકરમાં રોપણ કરેલું છે ને ડિસ્ટન્સ રાખેલો છે બાવન ઇંચનો, બાવન ઇંચ એટલે સવા ચાર ફૂટ. આ શેરડીની રોપાણ તારીખ છે પંદર નવેમ્બર બે હજાર ચોવીસ.
યાજ્ઞિકભાઈ, જે તમે આ એકદમ સુપર જીરો બસો પાસઠનું પ્લોટ બનાવ્યો તો એમાં પ્લાન્ટો કૃષિ તંત્રની જે પ્રોડક્ટ છે એનું કેવી રીતે અને શું શું ઉપયોગ કર્યો છે?
જ્યારે આની ફસલ કરી, જ્યારે રોપણી રોપાણ કર્યું શેરડીનું, તે વખતે રાસાયણિક ખાતર જોડે પ્લાન્ટો દાણાદાર એકરે પચીસ કિલોસનો મેં યુઝ કરેલો છે. પછી ત્રણ નેવું દિવસ એકસો વીસ દિવસે પારિયા ચડાવ્યા ત્યારે રાસાયણિક ખાતર જોડે પાછો પ્લાન્ટો દાણાદારનો યુઝ કરેલો છે મેં એકરે પચીસ કિલોનો, એટલે બે એકરમાં પચાસ કિલોનો યુઝ કરેલો છે. ત્યાર પછી શેરડી રોપ્યાના ત્રીસ દિવસ પછી જ્યારે જમીનનું જનરેશન થયું ત્યારે પ્લાન્ટોનું પ્લાન્ટો ડ્રીપ ને પ્લાન્ટો પેસ્ટીમનું મેં ફૂગનાશક ને જંતુનાશક દવા સાથે ડ્રિન્ચિંગ કરેલું. ત્યારબાદ એંસી દિવસ પછી પાછું મેં રિપીટ કરેલું કે પ્લાન્ટો ડ્રીપ ને પ્લાન્ટો પેસ્ટીમ ને જંતુનાશક દવા ને ફૂગનાશક દવાનું ડ્રિન્ચિંગ ફરીવાર કરેલું. ત્યાર પછી પિસ્તાલીસ દિવસ પછી મેં પ્લાન્ટો જાઇમ ને પેસ્ટીમ ને જંતુનાશક દવાનો સ્પ્રે કરેલો હતો. પછી એકસો દસથી એકસો વીસ દિવસની અંદર મેં પ્લાન્ટો હોર્ટી ને હોર્નેટ ને જંતુનાશક દવા જોડે મેં સ્પ્રે કરેલો હતો.
હવે યાજ્ઞિકભાઈ, તમે જ્યારે આ પ્લાન્ટો કૃષિ તંત્રની પ્રોડક્ટ એમાં વાપરી તો તમને એમાં શું ફેર લાગ્યો કે તમે જે પારંપરિક ખેતી કરતા હતા અને અત્યારે જે પ્લાન્ટો દાણાદાર વાપરીને જે તમારે સામે રિઝલ્ટ છે એમાં તમને શું ફેર લાગ્યો?
પ્લાન્ટોનું પ્રોડક્ટ વાપરી તેનો મને ઘણો ફાયદો થયેલો છે. જેવી રીતે આ ફૂટ મારી વધેલી છે, શેરડીની જાડાઈ વધેલી છે, હાઇટ વધેલી છે, શેરડીની આ પટ્ટીની ચોળાઈ વધેલી છે, ઘણો સારો ફાયદો છે. ને આટલી બધી ગરમીમાં પણ શેરડીએ ગ્રીનરી છોડી નથી, આજ દિન સુધી ગ્રીનરી છોડી નથી.
હવે યાજ્ઞિકભાઈ, એમાં જે તમે પ્લાન્ટોને જે ઉત્પાદ છે એના જે ખર્ચા કરેલા છે એ તમે એક એકરમાં અંદાજે કેટલો ખર્ચો કર્યો હોય?
સાતથી આઠ હજારનો પ્લાન્ટોનો ખર્ચો થયેલો છે મને, એક પ્રતિ એકરે સાતથી આઠ હજારનો ખર્ચો થયેલો છે. તેની સામે મને ઉત્પાદન ઘણું સારું મળેલું છે, ધારવા કરતાં અપેક્ષા કરતાં ઘણું સારું ઉત્પાદન મળેલું છે.
હવે યાજ્ઞિકભાઈ, આપણે જે તમે આ રિઝલ્ટ તમને દેખાયું પ્લાન્ટોનું, તો તમે બીજા ખેડૂતોને શું સલાહ સૂચન કરો પ્લાન્ટો વિશે?
પ્લાન્ટો વિશે બધા ખેડૂતોને કેમ કે કરો ભાઈ, આનું બહુ ઘણું સારું પરિણામ મળતું છે, ઓછા ખર્ચે વધુ ઉત્પાદન મળતું છે. હું તો લોકોને ભલામણ કરું છું કે તમે પણ આમાં યુઝ કરો પ્લાન્ટોનો.